ભાઈ, આ મતલબી માણસ કેવો છે જોવો હોય તો સ્વાર્થી, કેમ કે ગાડી.
સ્વાર્થી માણસ. રામ રામ ડાયરાને સ્વાગત છે મસ્તીના તાજા તાજા બ્લોગ વિડીયોની અંદર. એલિફન્ટ આઉટફિટના માલિક અટાણે ક્યાં આવી ગયા છે? આ પેટ્રોલ પંપે આવી ગયા છે. આ દેખાય આ બધું પેટ્રોલ પંપનો એરિયા છે, કારણ કે એકચ્યુઅલી અમારે અહીંયા હાલે છે ડીલ, Petrol pump ખરીદવાની વાતો હાલે છે, પણ હવામાં, કારણ કે એસી છે ને ફૂલ છે. એ બંધ કરો, કોપીરાઇટ આવી જાય વળી. અને આજે બ્લોગના માલિક છે એ અટાણે બેઠા છે મજામાં.
હાય ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય મુરલીધર.
સોરી, તમારો જ બ્લોગ છે ક્યાં? ફોન યાર બદલાય. સોરી, આ બે કેમેરા વાળો. ઓહો, કિને હાથ ધોવા જાય.
મિત્રો, તો અત્યારે આપણે ભેગા છે ગુજરાતની જાણીતી હસ્તી એવા શ્રી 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 તનફેરા શ્રી એવા કેશુરભાઈ ભાટિયા.
હાજી, બતાવો, હું તમારે શું સહાય કરી શકું?
આજે ઘણો ટાઈમથી કહેતા હતા, એટલે આજે આપણા પંપની મુલાકાતે આવ્યા છે. પહેલી ફેર
મુલાકાતે આવ્યા ચોકડી જેટાને ચક્કર મારવા આવ્યા. રાઈટ.
મેન છે ને એ આવ્યા છે કેવા હતું તમને કહું, મારા મિત્ર છે, લાંબો ટાઈમ તો નથી થયો પણ થોડોક ટાઈમથી મિત્રતા થઈ છે.
15 મિનિટ.
15 મિનિટ તો નહીં ભાઈ, આવો બરાબર છે. કેમ કે કેશુરભાઈના ભાઈ છે ને દિનેશભાઈ મારા મિત્ર હતા ને, તે પછી અમાર બેને મુલાકાત થઈ એટલે મિત્રતા થઈ છે. અને અત્યારે હું એની દુકાને ગયો ને તો મને પૂછતા હતા, તો મને કહે કે તમારે કઈ કઈ ગાડી છે? મેં કીધું અમારે 3-4 ગાડી છે. મને કે ઓટો ગેર કઈ છે, ઓટો ગેર હલાવવાનું મન છે. તો હું કીધું હાલો તો મારા ભેગા પંપે, ઓટો ગેર ત્યાં જ પડી છે. તો અમે બે હવે જરીક વાર બેસ્યું ને પછી
ના, બેહવું નથી, જવું જ છે સર.
ભાઈ, આ મતલબી માણસ કેવો છે જોવો હોય તો સ્વાર્થી, કેમ કે ગાડી હલાવી છે ને એ વાટું જ આવ્યો હતો, બાકી તમારાથી કઈ લેવા દેવા જ નથી, એવા છે ભાઈ.
સ્વાર્થી માણસ. Gujarati ફોન તમે સબસ્ક્રાઈબર શું પૂછ્યા?
પાછા મને પૂછે તમે સબસ્ક્રાઈબર જોઈ છે, બોલો. આ
આ ખદડાને કેવું હું મારે?
હું એડિટ કરતો નથી હો ભાઈ, ડાયરેક્ટ જ જાઉં.
હા, તો જવા જ દેવાનું, સીધું જવા જ દેવાનું.
હા એમ, હા એમ. પછી મને પછી એમ ના કહેતા કે ભાઈ આ કેમ મારો વિડીયો આવો લીધો છે ને પછી ખરાબ કોઈ કોમેન્ટ નહીં ના મારતા.
અજમાવાનું ના આવે, કઈ ફેર ના પડે આપણે. ખરાબ કોમેન્ટ આવે તો ખરાબ કોમેન્ટ કોણ કરે ખબર છે ને?
તો મારા મિત્ર છે બરાબર છે. તો હવે અમે બે જરીક વાર બેસીએ ને પછી હવે જઈએ છીએ અમે બે ગામમાં થોડું કામ છે ને એ ભાઈને જેટા હલાવીએ તો જેટાની આપણે ચક્કર મારવી દઈ. તો મિત્રો, અત્યાર સુધી હું ને કેશુરભાઈ બે ભેગા જ હતા ને હવે એને ઉતાર્યા છે દુકાને, હું નીકળું છું પંપ બાજુ, કેમ કે મારે હજી રસ્તામાંથી એક પંપનું પ્રિન્ટર ખરાબ થઈ ગયું છે ને તો એ મેં રિપેરિંગમાં મૂક્યું હતું, તો એ લેવા જવાનું છે ને ત્યાંથી પછી જવાનું છે આપણે પંપે. તો પ્રિન્ટર થઈ ગયું હોય તો સારું, કેમ કે કયું મૂક્યું છે, કલાક દોઢ કલાકનું ભાઈ કીધું ને તો 2-3 કલાક થઈ ગઈ છે, તો થઈ ગયું હોય તો લેતા જાય. અને મેન પ્રિન્ટર છે બિલ બનાવવાનું, એટલે જઈએ હવે લાલ બંગલોથી લેવાનું છે. તો મિત્રો, લાલ બંગલે પૂગી ગયો હતો અને લઈ લીધું છે પ્રિન્ટર. આજે આપણા આગળ જે આપણી ગાડી જેટા, આજ સ્વીપ નથી, કેમ કે જેટા પંપે પડી હતી ને કેહુરભાઈને હલાવવી હતી, તો અમે બે જેટા લઈને આવ્યા હતા. પછી સ્વીપ આપણે રાખી એવા પંપે અને પ્રિન્ટર લઈ લીધું છે, રિપેર થઈ ગયું છે. એ ભાઈ કીધું તો છે રિપેર થઈ ગયું છે, પણ બીજી ફેર ધક્કો છે. હવે શું થાય પંપે જઈને ખબર પડીએ પાછી. એટલે જઈ જઈ હવે પંપે પ્રિન્ટર લઈને થોડું ઘણું કામ બામ પતાવી લઈ. જોકે આજ શનિવાર છે ને, શનિવાર ચોથો છે એટલે થોડું કામ ઓછું છે. મિત્રો તો વાગ્યા છે 10 અને હું પંપેથી નીકળી ગયો છું. આજ એવી ઘટના ઘટી છે, જોકે ખબર જ હતી થવાનું જ છે, બરાબર છે. ઓલું કહે છે ને બધાય તહેવાર બધા માણસ માટે હરખા ના હોય, અને એમાંનો આપણો એક Navratri એવો તહેવાર છે. આ વિડીયોમાં હું કહેત નહીં પણ હવે થઈ ગયું છે તો કહી દઉં છું, બરાબર છે. Navratri આપણા માટે સારી નથી, લગભગ કંઈક નવીન થાય જ આપણા ઉપર વરસનું. અટાણે હું પંપેથી નીકળ્યો અને ચોકડી ટપતો હતો, તો ચોકડી ટપતો હતો ને તો એક ખટારાવાળો મારાથી ઘણો આગો હતો ને મેં ગાડી આગળ જવા દીધી. તો મારી આગળ બે ત્રણ હોન્ડાવાળા હતા એટલે મેં ગાડીને બ્રેક મારીને ઊભી રાખી, તો ગજનો આવીને સીધો ઠોકર જ, તો થોડોક જ ફેર્યો રહી જ ગયો ને નીચે ઉતરીને ના બોલવાના શબ્દોને હું બોલવા માંડ્યો. અને મેં કહીને કીધું અહીંયા કે ભાઈ મારી ભૂલ છે, હાલો વાંધો નહીં, મેં સ્વીકારી લીધું કે ભાઈ આપણે આમ હોય ને કે આપણે આપણા માટે સારો નથી. અને Navratri અને નોરતું અને શનિવાર બે ભેગું હોય ને તેથી મારે ખાસ ધ્યાન જ રાખવાનું. ઘણા આમાં વિશ્વાસ નથી કરતા, મને ખબર છે કે ના એ કરતા હોય આ વસ્તુમાં વિશ્વાસ, પણ હવે થઈ જ ગયું છે ને આપણે વારાનું થાય જ છે, તો હું કહી દઉં છું. કેમ કે હું Navratri માં ક્યાંય જતો નથી, જોકે સવારથી સાંજ ને સાંજથી સવાર સુધીને પંપે જ રહું છું, પંપેથી ક્યાંય આડવરો નથી જતો. હું સવારમાંથી ઉઠીને વહેલો ટ્રાફિક ના હોય તો વયો જાઉં છું અને ટ્રાફિક સાંજે પૂરો થઈ જાય ને તે પછી હું ઘેર આવું છું. એવી રીતના જ મારું શેડ્યુલ હોય છે અને હું એવી રીતના જ આવક જાવક કરું. તો એ ભગવાનને હું મંજૂર આવે તો મને આવી રીતના ભટકાડી દીધો છે ભાઈ અમે, બરાબર છે. ભાઈને મેં કીધું કે ભાઈ હવે થવાનું તો થઈ ગયું ને, તો મને ગેરશબ્દની એવી રીતના વપરાવા માંડ્યો. તો અમારી સામે હોટલ છે, ત્યાં જ માલધારી કરીને છે હોટલનું નામ, તો ત્યાં પોલીસ સ્ટાફ બહુ હોય છે, ઘણીવાર ચા પાણી પીવાની એવી રીતના ઊભો રહે છે. તો thank you Gujarat police. તો ત્રણ ચાર ગુજરાત પોલીસના જવાન આવ્યા અને મને કે મહેશભાઈ રહેવા દ્યો ને ભાઈ, કે ભાઈ મેં કીધું સાહેબ પણ મારી ભૂલ છે ને મેં સ્વીકારી લીધી છે, બરાબર છે. તો એ ભાઈ એવી રીતના બોલે છે મને કે તમે વહી જાઓ, અમે એ ભાઈને જોઈ લઈએ. હવે હું તો નીકળી ગયો હતી, પછી હવે એ ભાઈનું જે થયું હોય એ મને ખબર નથી શું કરે ને હું નહીં, કેમ કે અહીંયા કાયમ પોલીસવાળા આવતા હોય ને એટલે ઓળખે છે મને. અને આપણી જ હોટલ છે ત્યાં પંપે ઘણી વાર આવતા હોય પોલીસ સ્ટાફે અને ઓળખતા હોય, એટલે મને કહે ભાઈ તમે જાઓ એ કે વાંધો નહીં કે અમે જોઈ લે હું હવે. એટલે પછી ટ્રકવાળા ભાઈને શું થયું એ મને નથી ખબર, કાલ હવે પાછો પંપે જાય ત્યાં જાણ થાય કે શું થયું ને શું નથી, બરાબર છે. તો મને કહે છે કે ભાઈ હું એને કહે કે તમે ક્યાંય સ્પીડ બ્રેકર કરાવી નાખો એ કહે. હવે ભાઈ રોડ મારો થોડો છે કે હું સ્પીડ બ્રેકર કરાવું. અને પાછો જામનગર રાજકોટ મેન હાઈવે છે અને બપોરે જઈ કેશુરભાઈ ને હું બે બેઠા હતા ને ત્યાં મેં કેવુરને કીધું હતું અહીંયા કે ભાઈ આવી રીતના છે ને હું ક્યાંય જાતો નથી. મને એને કીધું હતું કે આપણે Navratri જોવા જઈએ સાંજે ભેગા, તો મેં કીધું આવી રીતના છે ને હું ક્યાંય જાતો નથી. તો મને કે એવું ન હોય કે એમાં માનવાનું ન હોય ને એવો વિશ્વાસ ના કરવાનો હોય. પછી મેં કીધું કે ભાઈ આવી રીતના છે હું નહીં આવું. તો મને કહે કે ના ના એવું કંઈ ના હોય, બીક ના રાખજે ખોટી. મને એને એમ કીધું છે. તો બીક નથી રાખતો તોય છતાંય પણ આવી રીતના થાય છે. એટલે હું તમારા હારે શેર કરું, હું કોઈ દી કહેતાય નહીં કે ભાઈ આવી રીતના થાય છે મારી હારે, વ્લોગમાં પણ ના કહેત, પણ હવે થઈ ગયું છે અને થવાનું હશે કદાચ, એટલે મેં કહી દીધું છે તમને મિત્રો. તો છે ને હું જાતો તો તમને કીધું કે બરાબર છે. અને આ છોકરો જાય છે ને બિચારો કયું નો મારી પાછળ પાછળ જોવે છે, જો પાછું જોયું છે, એને તેમ થયું છે કોણ ભાઈ હશે, બરાબર છે. કેમ કે હું કેમેરો ચાલુ હતો ને હું વાત કરતો હતો તમારી યાર, એ બિચારો કયું નો જોતો હતો. તો એટલે મિત્રો ખરેખર આ અંધશ્રદ્ધાની વાત છે, પણ બપોરે બેઠા હતા ત્યાં અમારી બેને વાતે થઈ હતી. તો મને કહે કે ના ના એવું ન હોય ને આવી રીતના ના માનવાનું હોય. પણ મને તો ખબર જ હોય કે આપણી કુંડલી કેવી છે Navratri બાબતથી. બાકી તમે બધા એન્જોય કરજો. બાકી ઘણા એવા હશે મારા જેવાય કે Navratri નથી એન્જોય કરી શકતા, અને આપણે શોખે નથી Navratri બાબત. આની પહેલાંય મેં તમને કીધું હતું, આપણે ધંધેથી ધંધાવાળા માણસ જઈએ ભાઈ, એવું કંઈ ચાલતી નથી થતું આવતું. આ તો ઘણો ટાઈમથી આપણા માથે આવી ઘણી બધી આફત ટરી ગઈ છે, ઘણી વાર થઈ ગયું છે. એટલે હું આ કંઈ કહેતો જ નહીં તમને કોઈને કે વ્લોગમાં આવી રીતના કહેવાય નહીં, બરાબર છે ને? આવું કહેવાય નહીં, કેમ કે આ અંધશ્રદ્ધા ફેલાવવાની વસ્તુ છે. પણ હવે થઈ ગયું છે તો કહી દઉં છું કે ભાઈ હવે હતાડું ગયા આમાં, બરાબર છે. અને ઘણી વાર તો જીવ જતા જતા રહી ગયો છે, એમાંથી મોતના મોંમાંથી બહાર આવી ગયો એવું થઈ ગયું છે. તો હાલ્યા રાખે. મિત્રો તો વાગ્યા છે રાતના 12:30. તો હમણાં ખાઈ પી અને નાહી ધોઈ અને કમ્પ્લીટ થઈને હુવાની તૈયારી કરતો હતો. તો નીંદર નથી આવતી, તો મેં જીરીક વાર જીરીક વાર આટા મારતો હતો, આટા ફેરી કરતો હતો. આજે ઘરે નથી કોઈ, બધા ગયા છે Navratri જોવા, તો આપણે જઈએ એકલા. મોટા પપ્પા છે પણ એ બીજા રૂમમાં છે. માતાજીનો દીવો બળે છે તો ધ્યાન રાખતો હતો. Navratri ચાલુ થાય ત્યાંથી દશેરાના દિવસે દીવો પાછો સાંજે ઓલાઈ જાય, કન્ટિન્યુ 24 કલાક આમ ચાલુ જ રાખીને આવી રીતના દીવો. કેમ કે મારા મોટા મમ્મી છે એ આવી વસ્તુમાં બહુ માને છે. નોરતું ચાલુ થાય, પેલું નોરતું હોય ત્યારથી દીવો ચાલુ કરે છે, છેક દશેરા પૂરા થાય ને ત્યારે રાતે 12 વાગ્યા પછી ઓલાઈ દે, પછી જઈ ઓલાય ત્યાં દીવો. આ વિડીયોને હવે ઘણો લાંબો થઈ ગયો છે તો એન્ડ કરીએ. જય મુરલીધર, જય દ્વારકાધીશ. મળીએ જઈ નવા વ્લોગમાં. બાય.